હેલો ગાઈસ, તો આજે હું સંતરામપુરમાં રવાડીનો મેળો આવે છે તે એનું કામ કામ ચાલુ કામકાજ ચાલુ છે, તો એ બતાવવાનો છું. તો મારા બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો, અને મારા બ્લોગમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો એક, અને એવી સારી કમેન્ટ કરી દેજો મિત્રો. તો હું મેળામાં તમને મેળો દેખાડું છું અને કેવું કામકાજ ચાલે છે એ બતાવું. તો ફ્રેન્ડ, આપણે થોડી વારમાં નીકળીએ છીએ, પણ તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો કંઈ નહીં મિત્રો, આપણે જઈએ મેળામાં. અને તો મિત્રો, મારો બ્લોગ પૂરો જોજો તો મજા આવશે તમને. ઊંધો ફોન રાખ્યો. તો ગાઈસ, આપણે જઈએ મેળામાં ફરવા. તો તમે મારી મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આપણે બેસી જઈએ રિક્ષામાં અને પછી જઈએ મેળામાં.
ગોરી તારા ગામમાં આયો રે, ગોરી તારા ઘરમાં આયો રે.